સુરત શહેરમાં બ્રાન્ડેડ કંપનીઓના નામે ડુપ્લિકેટ વસ્તુઓ વેચનારા શખ્સો સામે પોલીસે લાલ આંખ કરી છે. શહેરના સરથાણા વિસ્તારમાં ઝોન વન એલસીબી અને સરથાણા પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને જાણીતી ઓટોમોબાઈલ કંપનીઓના ડુપ્લિકેટ સ્પેર પાર્ટનું મોટું ગોડાઉન ઝડપી પાડ્યું છે. પોલીસે રૂપિયા અઢાર લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરીને ત્રણ શખ્સોની ધરપકડ કરી છે.
સુરત પોલીસ કમિશનર અને ઝોન વન ડીસીપી આલોક કુમારની સૂચના મુજબ બ્રાન્ડેડ ચીજવસ્તુઓના ડુપ્લિકેટ સ્પેર્સ પાર્ટ વેચતા તત્વો સામે ઝોન વન એલસીબીએ મોટી કાર્યવાહી હાથ ધરી છે. એલસીબીના હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ અને કરણસિંહને મળેલી ચોક્કસ બાતમીના આધારે સરથાણા સ્વાગત બીઆરટીએસ બસ સ્ટેશનની સામે આવેલી મધર ઓટો એજન્સીના ગોડાઉન પર દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસને આ સ્થળેથી મારુતિ સુઝુકી, હુન્ડાઈ અને અન્ય પ્રતિષ્ઠિત કંપનીઓના પેકિંગમાં રાખેલા ડુપ્લિકેટ સ્પેર્સ પાર્ટનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી અઢાર લાખ સત્તાવીસ હજાર છસો નવની કિંમતના સ્પેર્સ પાર્ટ અને પચાસ હજારની કિંમતના મોબાઈલ ફોન મળીને કુલ્લે રૂપિયા અઢાર લાખ સિત્યોતેર હજાર છસો નવનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલે પોલીસે સાગર શિવાભાઈ નાકરાણી, ગૌતમ ભરતભાઈ ખૂંટ અને અનિલ છગનભાઈ વઘાસિયા નામના ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. આ ત્રણેય શખ્સો લાંબા સમયથી બ્રાન્ડેડ કંપનીના લોગો અને પેકિંગનો ઉપયોગ કરીને ગ્રાહકોને છેતરીને ડુપ્લિકેટ પાર્ટ્સ ધરાવતા હોવાનું સામે આવ્યું છે. હાલ સરથાણા પોલીસે આ અંગે જાણવા જોગ રિપોર્ટ નોંધીને આ ડુપ્લિકેટ માલ ક્યાંથી આવતો હતો અને ક્યાં સપ્લાય થતો હતો તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. ગાડીઓમાં ડુપ્લિકેટ સ્પેર્સ પાર્ટનો ઉપયોગ કરવો જીવલેણ સાબિત થઈ શકે છે, ત્યારે પોલીસની આ કામગીરીથી વાહન ચાલકોની સુરક્ષા સાથે ચેડા થતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
સુરત શહેરમાં ગુનાખોરીને જડમૂળમાંથી ડામવા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને વધુ મજબૂત બનાવવા માટે પોલીસ એક્શન મોડમાં આવી છે. ખાસ કરીને ભેસ્તાન પોલીસ દ્વારા વિસ્તારમાં અસામાજિક તત્વોમાં પોલીસનો ડર પેદા થાય તે હેતુથી વહેલી સવારથી જ મેગા સર્ચ ઓપરેશન અને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
ભેસ્તાન પોલીસ મથકની હદમાં આવતા વિસ્તારોમાં ગુનેગારો પર લગામ કસવા માટે પોલીસ દ્વારા આકસ્મિક સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. આ ઓપરેશનને સફળ બનાવવા માટે એસીપી સાહેબ અને ભેસ્તાન પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ કુલ પાંચ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. પોલીસના કાફલાએ ભેસ્તાન અને ઉન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરીને શંકાસ્પદ હિલચાલ પર નજર રાખી હતી. ખાસ કરીને ઉન વિસ્તારની કુખ્યાત ગણાતી કાળી સ્પીચ ઝુંપડપટ્ટીમાં પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરીને દરેક ગલીઓ ખૂંદી વળી હતી. સર્ચ ઓપરેશન દરમિયાન પોલીસે શંકાસ્પદ વ્યક્તિઓની અટકાયત કરીને તેમની ઓળખ અને દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરી હતી. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને નશાના કારોબારને અટકાવવા માટે પોલીસે રહેણાંક અને અન્ય સ્થળો પર પણ તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો. પોલીસની આ કડક કાર્યવાહીથી સ્થાનિક રહીશોમાં સુરક્ષાનો અહેસાસ જોવા મળી રહ્યો છે, જ્યારે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ભેસ્તાન પોલીસે ખાતરી આપી છે કે આગામી દિવસોમાં પણ આવા સરપ્રાઇઝ ચેકિંગ ચાલુ રહેશે, જેથી સામાન્ય નાગરિકો નિર્ભય બનીને રહી શકે.
D C P zone six sir के मार्गदर्शन में आज अ, यहाँ पर जो भेस्तान एरिया है, D C P zone six police station के एरिया से अ, चुनिंदा ऑफिसर्स को बुला के टोटल पांच टीम बनाई गई। पांच टीमों को पर्याप्त पुलिस बल दिया गया। उसमें भेस्तान का जो एरिया है, जो आप देख रहे हैं, अ, बाहर परप्रांतीय से लोग आके यहाँ पर विदाउट एनी प्रूफ बस है, उनकी चेकिंग हो रही है, वो कोई क्रिमिनल एक्टिविटी में शामिल है कि उसके आ, उनका इंट्रोगेशन हो रहा है। इस तरह से गुनाह पर कंट्रोल और डिटेक्शन करने के लिए आज सरप्राइज चेकिंग का आयोजन किया गया।
સુરતની રાંદેર પોલીસે પ્રોહિબિશનના ગુનામાં એક મોટી સફળતા મેળવી છે. કાપડના વ્યવસાયમાં થયેલા આર્થિક નુકસાનને ભરપાઈ કરવા માટે ટૂંકા રસ્તે વધુ નાણાં કમાવાની લાલચમાં વિદેશી દારૂનો વેપલો શરૂ કરનાર એક ઇસમને પોલીસે લાખોના મુદ્દામાલ સાથે દબોચી લીધો છે.
સુરત પોલીસ કમિશનર અને ઝોન ફાઇવ ડીસીપી દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રોહિબિશન અને ગુનાખોરી ડામવા માટે આપવામાં આવેલી સૂચના મુજબ રાંદેર પોલીસ સતર્ક હતી. રાંદેર પીઆઈ આરજે ચૌધરી અને સર્વેલન્સ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ અને રહીશભાઈને બાતમી મળી હતી કે રાંદેર મોરાભાગળ વિસ્તારમાં આવેલા વીર સાવરકર હાઇટ્સના એક મકાનમાં દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો છે. પોલીસે પંચોને સાથે રાખીને વીર સાવરકર હાઇટ્સના ફ્લેટ નંબર એચ છસો બેમાં દરોડા પાડતા ત્યાંથી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે પકડાયેલા આરોપી અગાઉ કપડાના ધંધા સાથે સંકળાયેલો હતો, પરંતુ ધંધામાં મોટું નુકસાન જતા તેણે વધુ નફો મેળવવા માટે વિદેશી દારૂ વેચવાનો રસ્તો અપનાવ્યો હતો. હાલ પોલીસે દારૂનો જથ્થો જપ્ત કરીને આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોણે સપ્લાય કરવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. કપડાનો વેપારી હવે જેલના સળિયા પાછળ ધકેલાયો છે. પોલીસની આ કાર્યવાહીથી વિસ્તારમાં દારૂનો છૂટક વેચાણ કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
સુરતની સચિન પોલીસે એક મોટી સફળતા મેળવી છે. સચિન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થયેલી લાખોની કિંમતના ઇલેક્ટ્રિક વાયરની ચોરીના ગુનામાં છેલ્લા સવા વર્ષથી પોલીસને થાપ આપી નાસતા ફરતા રીઢા ગુનેગારને પોલીસે દબોચી લીધો છે. છવ્વીસ લાખથી વધુના મુદ્દામાલની ચોરીમાં સંડોવાયેલો આ આરોપીને પકડવા માટે પોલીસે સતત કાર્યવાહી કરી હતી.
સુરત શહેરમાં સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવા વર્ષ અગાઉ એક મોટી ચોરીની ઘટના બની હતી, જેમાં સરકારી મિલકત એવા ઇલેક્ટ્રિક વાયરોને નિશાન બનાવવામાં આવ્યા હતા. આ ચોરીમાં અગિયાર કેવી એમવીસીસી કોટેક કંડક્ટરનો બાર હજાર આઠસો અઠ્ઠાવન મીટર નવો વાયર, જેની કિંમત ત્રેવીસ લાખ એકાણું હજાર પાંચસો ઇઠ્યાસી અને ચૌદસો ત્રીસ કિલોગ્રામ જૂનો ઉતારેલો વાયર, જેની કિંમત બે લાખ તેતાલીસ હજાર સો થઈ હતી. આ સાથે તસ્કરો પાના, પકડ અને અન્ય ટૂલ્સ, જેની કિંમત પચાસ હજાર મળીને કુલ્લે રૂપિયા છવ્વીસ લાખ ચોર્યાસી હજાર છસો ઇઠ્યાસીની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની ગંભીરતાને જોતા સચિન પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ મુખ્ય આરોપી પોલીસની ધરપકડથી બચવા માટે સતત સ્થળ બદલીને નાસતો ફરતો હતો. સચિન પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોના નેટવર્કની મદદથી આખરે સવા વર્ષ બાદ આ વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. હાલ પોલીસ દ્વારા આરોપીને સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે કે આ ચોરીમાં તેની સાથે અન્ય કોણ સામેલ હતું અને ચોરી કરેલો મુદ્દામાલ તેણે ક્યાં સગે વગે કર્યો છે. લાખોની કિંમતના કોપર અને કોટેડ વાયરની ચોરીના આ કેસમાં આરોપીની ધરપકડ બાદ હવે અન્ય કડીઓ પણ ખુલવાની શક્યતા છે. સચિન પોલીસની આ કામગીરીથી મિલકત વિરોધી ગુના આચરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
સુરત શહેરમાં સરકારી દસ્તાવેજોના નામે છેતરપિંડી આચરતા એજન્ટો સક્રિય થયા છે. ઉત્તરાયણ વિસ્તારમાં એક યુવાનને ઈડબ્લ્યુએસ નું બોગસ સર્ટિફિકેટ પધરાવી ઠગાઈ આચરનાર ભેજાબાજ એજન્ટને પોલીસે ઝડપી પાડ્યો છે.
જનસેવા કેન્દ્રની સતર્કતાને કારણે આ આખું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે.
સુરતના ઉત્રાણ વિસ્તારમાં રહેતા એક યુવાને E W S સર્ટિફિકેટની જરૂર હોવાથી તેમણે નિકુંજ ભુવા નામના એજન્ટનો સંપર્ક કર્યો હતો. એજન્ટ નિકુંજ ભુવાએ સર્ટિફિકેટ કઢાવી આપવાના બહાને યુવાન પાસેથી નાણાં લીધા હતા અને ત્યારબાદ કોમ્પ્યુટરમાં એડિટિંગ કરીને બોગસ સર્ટિફિકેટ તૈયાર કર્યું હતું. આરોપીએ અન્ય એક પરીક્ષાના સર્ટિફિકેટમાંથી મામલતદારની સહી અને કચેરીના સિક્કાનો ખોટી રીતે ઉપયોગ કરી ડુપ્લિકેટ સર્ટિફિકેટ બનાવ્યું અને તેનો સ્ક્રીનશોટ પાડી ફરિયાદીને મોબાઈલ પર મોકલી આપ્યો હતો. સમગ્ર મામલે ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે ફરિયાદી યુવાન ઓરિજિનલ સર્ટિફિકેટ લેવા માટે જનસેવા કેન્દ્ર પર રૂબરૂ પહોંચ્યો હતો. ત્યાંના કોમ્પ્યુટર ઓપરેટર રેકોર્ડ તપાસમાં જણાવ્યું કે આ સર્ટિફિકેટ પર મામલતદારની સહી હજુ બાકી છે. ફરિયાદીએ જ્યારે મોબાઈલ પર આવેલા સિક્કાવાળો ફોટો બતાવ્યો ત્યારે જનસેવા કેન્દ્ર અને મામલતદાર કચેરીના અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. તપાસમાં જાણવા મળ્યું કે સર્ટિફિકેટ સંપૂર્ણપણે બોગસ હતું. આ અંગે ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી એજન્ટ નિકુંજ ભુવાની ધરપકડ કરી છે. સરકારી કચેરીના સિક્કા અને મામલતદારની સહીનો દુરુપયોગ કરી બોગસ દસ્તાવેજ બનાવવો એ અત્યંત ગંભીર ગુનો છે. ઉત્રાણ પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આ એજન્ટે અગાઉ અન્ય કેટલા લોકોને આવા બોગસ સર્ટિફિકેટ પધરાવ્યા છે.